નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. બાલાસિનોર ટાઉન પોલીસે મિલકત સંબંધિત ચોરીના ગુનાઓ શોધવાની સૂચનાઓના આધારે એક મોટી સફળતા હાંસલ કરી છે. અલગ અલગ જગ્યાએથી ચોરાયેલા દસ mobile સાથે એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે. ગોધરા રેન્જ આઈજીપી આરવી અસારી અને mahisagar police અધિક્ષક સફીન હસનના માર્ગદર્શન હેઠળ બાલાસિનોર ટાઉન પીઆઈ એએન નીનામાની ટીમે આ કામગીરી કરી છે. ચોરીના mobile વેચવા આવી રહેલા જય કિશનકુમાર કાળાભાઈ પર- પરમાર, રહેવાસી વડદલા નામના ઈસમને ખાનગી બાતમીના આધારે રાજપુરી દરવાજા પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેના કબજામાંથી જુદી જુદી કંપનીના કુલ દસ mobile ફોન મળી આવ્યા. આરોપીએ પૂછપરછમાં નાયર ઓટો દુકાન, સાગર હોસ્પિટલ અને ક્રિષ્ના હોસ્પિટલ સહિતના સ્થળોએથી ચોરી કર્યાની કબૂલાત કરી છે. રિકવર થયેલા રૂપિયા એક લાખ છપ્પન હજાર એકસો છોતેરની કિંમતના આ મોબાઈલથી બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશનના ચાર ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. બાલાસિનોર ટાઉન પોલીસે આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે હેઠળ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.